સોગઠમાં રચાવી જતી સોરિયું એ બધી સતીયું જોગ માયા જેથી દોડ મગર ઈ મારી આયુમાં આગેવાન, મારી ધરતીનો ભારજલો સાહેબ. રણુકા ગામની માલિકા તો કદાચ મારી આયુમાં આગેવાન ક્ષેત્ર હોય બા. એ તને રમાડી, એ તને રમાડી પછી અમે રમશું, રમશું. તને જમાડી પછી અમે જમશું. એ વિરલ તો આવે રે, વિરલ તો આવે. એ તો આવે રે, એ વિરલ તો આવે, એ વિરલ તો આવે.
બાપ હોળાના પાદરથી જો કદાચ અહીં લગી આવી હોય મારી મોમાય. હે? એ હોળાના દૂધ જાવ નથી, જો કદાચ મારી મોમાય આવી હોય અને આ ગાંડી ગીરની ધરતી ઉપર થઈ થવાની નો કરે તો મારી મોમાય નો કહેવાય. સાંભળજો, સાંભળો. એ તાળી વગાડો ભલા મારા મોમાઈ.
હા માં. એ સાહેબ, ભલા માણા, આના ટકોરા સાંભળો ને સાહેબ, હે? ખાલી એક હાકર વાહામાં તો મારો ખબર પડે હો સાહેબ. બાકી દુનિયાની મારી પાસે ધરતી માથે હવા પાણની હાકર છે ભાઈ, હવા પાણની. આ એક અસોડો ખાલી માથામાં લાગે ને ભાઈ, ખાલી કાંઈ કરજો ભાઈ. અને નો હોય તો ન ભે નહીં. આ માતાજી નો હોય તો આ ખમી નો હગે. પણ જાજા, આ તો કદાચ હવા પણ લોઢું છે, પણ હવા પણ તેલની ઉકળતી કડાની માલિકા મારી મોમાઈનું નામ લઈને કોઈ, અને જો તારો વાળ વાંકો થવા દઉં તેથી મારું મોમાઈને ખોટ લાગે. 251 રૂપિયા અમારા ભૂપત ભગત સુરત થી આવેલા માં ભગવતી મોમાઈને વધારે ભલો.
એ સાહેબ, ભલા માણા, આના ટકોરા સાંભળો ને સાહેબ, હે? ખાલી એક હાકર વાહામાં તો મારો ખબર પડે હો સાહેબ. બાકી દુનિયાની મારી પાસે ધરતી માથે હવા પાણીની હાકર છે ભાઈ, હવા પાણીની. આ એક અસોડો ખાલી માથામાં લાગે ને ભાઈ, ખાલી ટ્રાય કરજો ભાઈ. અને નો હોય તો ન ભે નહીં. આ માતાજી નો હોય તો આ ખમી નો હગે. પણ જાજા, આ તો કદાચ હવા પણ લોઢું છે, પણ હવા પણ તેલની ઉકળતી કડાની માલિકા મારી મોમાઈનું નામ લઈને પડ. અને જો તારો વાળ વાંકો થવા દઉં તેથી મને મોમાઈને ખોટ લાગે. 201 રૂપિયા અમારા ભૂપત ભગત સુરત થી આવેલા. માં ભગવતી મોમાઈને વધારે ભલો.
એ મારી મોડું. જય હો. એ ભલા મારી મોમા. એ આવું ઝલઝલાટ ડેરું. મને ખરેખર મેં કીધું, મારો વિષય ખરેખર બોલવાનો છે. હમણાં બાપુએ કીધું ને કે જે માતાજીના ભુવાનું નામ કંકોત્રીમાં હોય, જેને વાયક આપ્યું હોય એ ધૂળજો મારો બાપલિયો. માતાજીના માંડવાનું વાયક આવે, કોઈનું કંકોત્રી આવે, કોઈ કંકુન ચોખા મૂકી જાય બાપુ, એટલે ઈ માતાજીનો ભુવો પોતાનું બાનું લઈને આવે, એની માતાજીને લઈને આવે, અહીંયા આવે, ખાય, ધૂણે અને લોબડી હકેલીને ભૂયું જાય, ઈ એનું કામ નથી હો. આ પંચનું ડેરું કહેવાય, આ પંચની માતા કહેવાય. દેહો મારી દેહો, એ આ મારી મોમાઈ જેહો, મોમાઈ જેહો. અને અહીંયા આવી ખાઈ પી ધૂણી હાકર મારીને ભૂયું જવું ઈ પંચના ડેરાનું કામ નથી બાબુ. આપણી ઘરે પ્રસંગ હોય ને, સાંભળજો, માણા માણાનું હગું અને દેવ દેવનું હગું. આપણી ઘરે, મારી ઘરે પ્રસંગ હોય એટલે હું મારા પ્રસંગમાં પડ્યો હોય, કામમાં પડ્યો હોય, મને ખબર 99% ન હોય ક્યાં શું થતું હોય. પછી આટલું બધું માણા હોય, હો હારું કરવા આવ્યો હોય ને તો બાપુ બે કપાતર બગાડવા આવ્યો હોય. હા, બધા હારું કરવાનું આવે, એકાદું તો હોય જ. પણ સાહેબ, આ મારી મોમાઈ જો કદાચ આ ગીરની ધરતી ઉપર આવી હોય, હે? હે?
એ મારી મોમાઈના નામનું બાનું લઈ અને મારો ભુવો જો કદાચ આ ધરતી ઉપર આવ્યો હોય ને, એ મારી ઘેલી અને મારી મેલડી તો એના માંડવાની મોજમાં હોય. પણ આઈ લગી આવી આ માંડવાની માલિપા આવે, કદાચ હો હારું કરવા આવ્યા હોય, બે બગાડવા આવ્યા હોય ને બાપ, આય કદાચ કોઈ બગાડવા આવ્યું હોય, સાંભળજો, હે, અહીંયા કોઈ કદાચ બગાડવા આવ્યું હોય, હું ઘરધણી છું, મને મારા પ્રસંગમાં કોણ બગાડે લગભગ ખબર ન હોય, આને કદાચ ખબર ન હોય, પણ હું પંચની માતા જો હાય લગી આવી હોય, એ મારી બાઈ ગેલીના અને મેલડીના માંડવાની સામું કોઈ પૂરી નજર કરે, હે, મારી મેલડીના અને મારી ઘેલના માંડવા સામે કોઈ કપાતર કુડી નજર કરે, જો ગંગેડીનું પાદર વટવા દઉં ને તેની મને મોમાઈને ખોટ હોય બાપ.